અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયાએ સવાલ ઉઠાવ્યા છે. કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કહ્યું છે કે પૂર્વ સાંસદ નારાયણ કાછડીયા સાંસદ ન હોવા છતાં રોફ જમાવે છે. તેની કાર પર સાંસદના બોર્ડ લગાવીને ફરે છે. મોટર વ્હીકલ એક્ટનો ભંગ કરતા હોવા છતાં તંત્ર એક્શન નથી લેતું. જો આગામી સાત દિવસમાં પગલાં ભરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશ.
વર્ષથી જે સાંસદની ચૂંટણી ગયા પછી નારણભાઈ કાછડિયાની બંને ગાડીઓની અંદર નેમ પ્લેટ લગાવવામાં આવી છે, સાંસદ લખેલું છે. અને આ બાબતે વખતો વખત છેલ્લા છ આઠ મહિનાથી હું રજૂઆતો કરું છું કે આમની ગાડી ડિટેન કરો, આમની સામે કાયદેસર પગલાં ભરો. જો કોઈ સામાન્ય નાગરિક પોતાની ગાડી ઉપર પીઆઈ પીએસઆઈ લખીને નીકળે તો એને ડુપ્લિકેટ પીઆઈ તરીકે પૂરી દેવામાં આવતો હોય, તો આ સાંસદ બેશરમ બની અને હજી સમાજની અંદર આ સીન સપાટા કરે છે. સાંસદ નથી, હવે એને લોકો ચાહતા પણ નથી. તો મારી આજરોજ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત હતી કે ભાઈ સાત દિવસમાં તમે આમની ગાડી ઉપરથી નેમ પ્લેટ હટાવો અને આની સામે કાયદેસર પગલાં ભરો, દંડની કાર્યવાહી કરો. અન્યથા હું જો પગલાં ભરવામાં નહીં આવે તો આપની કચેરી સામે ગાંધી સિંધિયા માર્ગે ઉપવાસ આંદોલન કરી અને આનો સખ્ત વિરોધ કરીશ.